ધ્રોલ તથા જોડિયા પોલીસ દ્વારા પ્રોહિબિશનના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો. ધ્રોલ તથા જોડિયા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનનો ઇંગ્લિશ દારૂની બોટલ તથા બિયરના ટીન તથા અરબી બિયર મળી કુલ કિંમત રૂપિયા બાર લાખ તેત્રીસ હજાર ત્રણસો ને પાસઠના મુદ્દામાલનો નાશ કરતી ધ્રોલ તથા જોડિયા પોલીસ. જામનગર પોલીસ અધિક્ષક શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબનાઓની સૂચના મુજબ મુદ્દામાલ નિકાલ અંગેની ડ્રાઈવમાં વધુમાં વધુ મુદ્દામાલ નિકાલ કરવાની સૂચના આપેલ હોય, જે મુજબ ધ્રોલ તથા જોડિયા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં કબજે થયેલ ઇંગ્લિશ દારૂની ભારતીય બનાવટની બોટલો તથા બિયરના ટીન તથા અરબી બિયરનો જથ્થો ધ્રોલ આહિર કન્યા છાત્રાલય, રાજકોટ જામનગર રોડ પાસે વીડી સાકરિયા સાહેબ, સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ ધ્રોલ તથા આરબી દેવદાસ સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, જામનગર ગ્રામ્ય વિભાગ, જામનગર તથા એસસી વાળા નશાબંધી અને અધિકારી, જામનગર તથા કે R Vaghela, police inspector, Jodiya police station તથા P G Panara, police sub inspector, Dhrol police station નાઓની હાજરીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ અઢારસો ઓગણપચાસ, જેની કિંમત રૂપિયા નવ લાખ આઠ હજાર છસો ચાલીસ તથા બિયરના ટીન નંગ ત્રણસો સડત્રીસ, જેની કિંમત રૂપિયા ચોત્રીસ હજાર ચારસો ચાલીસ તથા અરબી બિયરની બોટલો નંગ ઓગણીસો અડત્રીસ, જેની કિંમત રૂપિયા બે લાખ નેવું હજાર બસો ને પંચ્યાસી એમ કુલ મુદ્દામાલ બોટલ બિયર નંગ એકતાળીસો ચોવીસ, કુલ કિંમત રૂપિયા બાર લાખ તેત્રીસ હજાર ત્રણસો ને પાંસઠ ના મુદ્દામાલને નિયમ અનુસાર નાશ કરવાની કામગીરી કરવામાં આવેલ.